આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
નમસ્કાર મિત્રો, જય ભીમનો બધાય. આ વિડીયો છે દિલીપ કુમાર પંડ્યાનો, જે મહુવાના છે અને ખૂબ સરસ એની સાથે વાત કરી છે. પૂરો વિડીયો સાંભળો. એમણે કીધું કે બ્રાહ્મણ સમાજમાં દીકરીઓ તો છે, પણ એના બાપા એગ્રી નથી થતા, એટલે ઘણીવાર દીકરીઓ રહી એ પછી મોટી ઉંમર થાય એટલે બીજા સમાજના છોકરાઓ સાથે એ લવ કરી અને ભાગી જાય છે. તો પૂરો વિડીયો સાંભળો અને ખૂબ શેર કરો. અને આપણે સાડા સાત વાગે લાઈવમાં મળી રહ્યા છીએ, એટલે આજે આ વિડીયો આપણે વહેલો મૂકી રહ્યા છીએ. તો પૂરો વિડીયો સાંભળો અને ખૂબ શેર કરો. અને સાડા સાતે જ્યારે આપણે લાઈવ થઈ ત્યારે તમારો કોઈ મેસેજ હોય, તમારા કોઈ પ્રશ્નો હોય તો એ પણ કરો. અને આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, કારણ કે સબસ્ક્રાઈબ કરેલ ચેનલ હશે તો તમને જ્યારે હું સાડા સાત વાગે લાઈવ થઈશ ત્યારે તમને એનું નોટિફિકેશન મળશે. તો દર શનિવારે રાત્રે આપણે સાડા સાત વાગે આ યુટ્યુબ ચેનલ ઉપર લાઈવ થઈએ છીએ. અને આજનો આપણો વિષય છે અંધશ્રદ્ધા વિશેનો. તો જોડાવ અને આ વિડીયોને ખૂબ શેર કરો.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો,
હાલો સીતારામભાઈ.
રામ.
હવે ઓલા આપણે સગનભાઈ શિયાળનું આપણે એક એ આપેલું હતું,
હા,
એનું કઈ સેટિંગ શું કે સાહેબ?
ક્યાં છગનભાઈ?
સગનભાઈ રાણીવાળા શિયાળ,
નહીં, નથી થયું.
સગનભાઈ દેવાજભાઈ.
હા, નથી થયું.
તો સાહેબ એક મારું મારું લઈ લ્યો ને એક હારો હાર.
એટલે તમારું મેલવાનું છે કે છગનભાઈનું કરવાનું છે?
સગનભાઈનું છે, મારું અલગ છે, એનું અલગ છે એમ.
અચ્છા, તો છગનભાઈનું કેમ પૂછ્યું તમે?
હા, સગનભાઈ અહીંયા બેઠા મારી દુકાને.
અચ્છા, સમજાય સમજાય ગયું. હા,
મને કે લો હું તમને નંબર આપું. હું આપો તમારું પૂછી લઉં ને મારું મેં કીધું સાહેબને કહી દઉં ને એમ.
તે કેટલા માટે
<laughs> હા હા.
તમે પણ ડબલ દોરે કામ કરો છો હે?
સાહેબ હવે આમાં શું છે, મારી વાત સાંભળો.
હા હા
મારે સાહેબ મમ્મી પપ્પા નથી, બરાબર?
હા હા.
અને બે ભાઈ ઓફ થઈ ગયા. હવે અમે એક મારે એક બેન છે મોટા, એ મોરબી છે, હું અહીંયા મહુવા તાલુકાનું ગામ રાણીવાડાનો છું.
હમ
હું બ્રાહ્મણ છું, અવધી સિમરિયા પંડ્યા બ્રાહ્મણ છીએ અમે.
હમ હે.
હા, અને ઘરના પોતાના મકાન છે, કરિયાણાની દુકાન છે, રિક્ષા છે સાહેબ.
હમ
અને નાના મોટા રસોડા આજુબાજુમાં હોય તો કરી આવું.
એમને તો એ કરે, તમે તો ઓલા અનિલ કપૂર જેવું કરો છો, એ કરે બધું કામ કરવાનું. હે, રિક્ષા હકાવો, કરિયાણાની દુકાન હકાવો, રસોડા કરો.
મારો હા, બધું બધું સાહેબ. આમાં હું ગામડામાં બધું કરવું પડે. જો અહીંયા ગામડામાં શું છે સાહેબ, માવો જોતો હોય તોય મળતો હોય, તાવડી જોતી હોય તોય મળે, ખાવાની જોતી હોય તોય મળે.
હા.
ગામડામાં બધી દુકાન બધી વસ્તુ રાખવી પડે.
હે, તમારે તો સારું હે.
હા હા. અને સાહેબ, જે તમે શબ્દ બોલ્યા ને અનિલ કપૂરનો, આજથી દસ વર્ષ પહેલા મારો અનિલ કપૂર તરીકે જ હું ઓળખાતો, એવો જ મારો મોડલ છે, સમજ્યા?
હા હા. <laughs> હું વાત કરો?
તમે કંઈક કુદરતી, હા, તમને કુદરતી ક્યાંક ખૂજી ગયું.
મને તો ઓલું શું છે કે ઓલું એક દિવસ તો મુખ્યમંત્રી બન્યો હતો ને, હે, ઈ અનિલ કપૂર.
હા હા હા
મેં કીધું આ તો બધું કરીએ કે એવું છે હવે.
હા હા.
હે, બરાબર ને? નાયક નાયક ફિલ્મ જોયું?
એટલે સાહેબ,
નાયક ફિલ્મ, નાયકમાં અનિલ કપૂર બહુ સારું કામ કરે છે, અનેક પ્રકારના કામ કરતો.
હા, જોયું જોયું. હા હા
એટલે મેં કીધું આ એના જેવું નથી ને એમ.
હા. એટલે સાહેબ, મારે શું છે કહું, હું
હા
મારે પેલા ભાઈ મમ્મી પપ્પા ગુજરી ગયા ને પછી કોઈ હાલે એવું નહોતું.
હા હા,
અને એક ભાઈ અમારે ભગત હતા, એના તો લગ્ન જ નહોતા કર્યા. અને અમારી જ્ઞાતિમાં સાહેબ કરવું ને એ બહુ અઘરી વસ્તુ છે.
એવું છે.
હા, કેમ કે સરકારી નોકરી માગે અથવા કે સિટીમાં રહેતા હોય, સિટીમાં મકાન હોય.
હમ
હવે સાહેબ આપણે એ કોઈ આપણી સંજોગ ન હોય તો ભાઈ એમાં અમારે જેવા રહી જાય. માળા તૈયાર હોય, ધંધા કરતા હોય, કોઈ વસ્તુ લેવા ન આવી પડતી હોય, ઘેરે ગેસ, ફ્રીજ, ચૂલા, ટીવી, સંડાસ, બાથરૂમ બધું હોય, પણ તોય તે કોઈ આ નથી પડતું એમ.
હમ હમ હે, એવું?
હા,
એનું કારણ શું?
એનું કારણ સાહેબ ગામડું પડે ને, એટલે અત્યારે અત્યારની છોકરીઓને પાલી લાવીને પાલી ખાય સિટીમાંથી, કરિયાણું રીતે દસ રૂપિયાની પડી કે હળદરની દસની મરચાની લઈ આવે તો એ એના પોહણ થાય.
ગામડું પડે છે. હમ
કેમ કે સિટીની અમારે કોટડા નજીક પડે, પછી બગદાણા નજીક પડે, ભગુડા ભગુડા નજીક પડે.
હમ હમ
એમ અમે દર રવિવારે અમે ગાડી છે એટલે દર રવિવારે દર્શન કરવા જઈએ બધે.
હમ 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 હમ
પણ સાહેબ આમાં શું થાય, પેલા વાડ વગર વેલો ન ચડે.
હા.
એટલે મારે શું છે, મારે નાનો હતો ત્યારથી મમ્મી પપ્પા ઓફ થઈ ગયા, પછી કાંઈ ભાઈએ તો કાંઈ ધ્યાન ન દીધું, પણ બે ભાઈ બિચારા ઓફ થઈ ગયા એ.
હે.
હા, એટલે હવે હું ને એક અમારા બેન મોટા એ મોરબી રહે છે,
હમ
અને હું અહીંયા રાણીવાડા રહું છું. જો સાહેબ એવું કાંઈ તમને લાગે, મારી મારી જોગ કાંઈ એવું લાગે તમને, તો એને કાંઈ એક વસ્તુ ક્યાંય લેવા આવી પડે એમ નથી.
હમ
ભગવાનની દયા છે, આપણે સત્યનારાયણ ભગવાનની કથા વાંચી શકું.
હે લે, એ પાછું ચોથું. હે
હા પણ સાહેબ બધું મારે તો શું સાહેબ, અમારા ભાઈ જે યજમાનનું કામ કરતા ને એ ગુજરી ગયા, તો પછી એના બે છોકરા છે, એને ઓછું ફાવે, એટલે મારે શું છે એને ટેકો તો આપવો પડે, સાથ આપવો પડે.
હમ હમ
એટલે આવું છે સાહેબ બધું. જો આવું ક્યાંય તમને યોગ્ય લાગે કે ભાઈ આ દિલીપભાઈ જેવું છે પાત્ર, તો સાહેબ કાંઈક સેટિંગ કરજો.
હમ આપણે યુટ્યુબમાં મેલવું છે?
હા, મૂકવું પડે ને સાહેબ.
હા, મેલો તો જ મેળ આવે ને.
હા, નકર તો કેમ કોઈને ખબર પડે આમ નામ તો.
હમ હમ હમ.
હમ એટલે મેં કીધું આપણે સાહેબને વાત કરીએ, જો મેળ પડવો હોય, ભગવાનની કાંઈક દયા હોય આપણી માથે.
હા તો મેળ આવી જાય તો એ
હા તો હા, યોગ્ય પાત્ર આપણને મળી જાય તો ખાઈ પી આનંદ કરી જાય. બીજું તો હું અહીંયા અમારે કઈ ખેતીનું કામ તો કરવાનું નથી.
હા, સમજાય ગયું સમજાય ગયું.
ખાલી ઘર કામ. એ જો એ પાત્ર સારું એવું હોય તો કપડાં ધોવાનું મશીન ને મશીન ને બધું આવી જાય, પણ ટૂંકમાં અત્યારે તો મારે તો એકલાને તો આ બધું વસાવીને શું કરવું?
હમ
પણ તો જે જીવન જરૂરિયાત છે એ તો ઘરમાં વસ્તુ છે જ આપણી પાસે. ટીવી છે, ફ્રીજ છે, સંડાસ, બાથરૂમ, ગેસ, બધું.
હમ હમ એમ.
હા,
આપણે યુટ્યુબમાં મેળવું હોય તો બોલો, નામ બોલો.
નામ છે દિલીપ કુમાર કાંતિલાલ પંડ્યા.
દિલીપ કુમાર, વાહ ભાઈ વાહ. કુમાર કુમાર કાંતિલાલ.
દિલીપ કુમાર કાંતિલાલ પંડ્યા.
નામમાં ક્યાં વાંધો કાંઈ?
નામમાં વાંધો નથી, પણ સાહેબ હવે આપણા કર્મ એટલા ફૂટેલા, બીજું તો હું.
હા, ગામ કયું કીધું?
ગામ રાણીવાડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
રાણીવાડા,
ગામ તાલુકો મહુવા,
તાલુકો મહુવા. હા બરાબર.
જિલ્લો ભાવનગર.
હમ બરાબર બરાબર. અને કામ શું કરો તમે? આ કરિયાણાનું?
કામ તો સાહેબ જો હા, કરિયાણાની દુકાન છે,
હમ
રિક્ષા છે મારે પોતાને,
હા,
પછી આ રસોડાનું કરી આવું ને જજમાનનું કરી આવું.
હમ એટલે ભાઈ જાજુ કહેવાય.
પણ સાહેબ કરવું જ પડે, આમાં તો શું છે ગામડા રીતે ગામડામાં કરવું પડે બધું.
હમ અને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં હું એક અને એક મોટા બેન, બે.
હા,
એ તો હા હારે છે.
પરિવારમાં કોણ?
હું એક જ છે સાહેબ.
એકલા જ?
હા, એકલા જ છું. બેન તો છે હા હારે છે.
બરાબર બરાબર. એટલે ભાઈ, અરે ભાઈઓ કે બેનું કોઈ નથી?
કોઈ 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 નહીં, કોઈ નહીં સાહેબ, કોઈ નહીં. બે ભાઈ ઓફ થઈ ગયા.
મકાન ઘરના?
મકાન ઘરના.
ઘરના, ઠેક. ત્યાં ગામડામાં જ ને?
હા, ગામડામાં.
હમ હમ બરાબર બરાબર.
કેટલી ઉંમર કેટલી થઈ?
મારી સાહેબ અત્યારે પાંત્રીસ તો ખરી હો સાહેબ.
પાંત્રીસ વર્ષ. હા હા.
પાંત્રીસ સાડત્રીસ હોય તો કઈ પાકી ખબર નથી, પણ એટલે હું કહું તમને.
હે
હા,
બરાબર બરાબર. ભણ્યા છો કાંઈ કે હાવ?
ના ના ભણેલો છું સાહેબ, પાંચ ચોપડી ગુજરાતી ભણેલો છું.
તો તો સારું કહેવાય.
એટલે તો જ સત્યનારાયણ ભગવાનની કથા વાંચવા જવાય ને, નકર તો કેમ જાય.
તો એમ બ્રાહ્મણોમાં દીકરીઓની તાણ ખરી એમ ને?
બહુ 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 સાહેબ બહુ. અને જો હું તમે હસી સત્ય હકીકત કહું,
હા હા હા.
દસ વાળી પાંચ વાળી અહીંયા છે ને, હા હાથ વાળા હાથ વાળા પાછા હાથ વાળા નથી.
હવે એને થોડીક વાર બંધ રાખો ગ્રાહકને, મારી હારે વાત કરો.
હા હા સાહેબ, લ્યો લ્યો લ્યો.
હા, પછી મારે ટાઈમ ન હોય હો પાછો.
હા હા બોલો બોલો સાહેબ, બોલો બોલો ફટાફટ કહું તમ તારે.
હા હા, તઈ પછી તમે પાછા ગ્રાહક સમજાવવા મળ્યા. ગ્રાહકને કહો ઊભા રહ્યો થોડી.
ના એ તો ભાઈ પૂછતો છો ને.
હા હા હા, કાંઈ વાંધો નહીં.
હા હા,
એટલે એટલે તાણ નથી તમારા સમાજમાં એમ ને?
અમારે સાહેબ શું છે, જો ખરેખર છોકરીઓ બીજાના ઘરમાં બેસી જાય, આયર કણબી મોમડિયન ગમે એના ઘરમાં બેસી જાય, પણ બ્રાહ્મણનો છોકરાનું માગું લઈને જાય ને એટલે કે જે અમારી છોકરી ભણે છે, અમારે સિટીમાં કરવું છે, ગામડામાં નથી દેવી, તમે ઓછું ભણેલા છો, તમારે કોઈ સરકારી નોકરી નથી, આવા પ્રશ્ન કરે સાહેબ.
શું વાત કરો? હા
એટલે માણસ અહીંયા પછી વાત જ ન કરે ને, વ્યુ આવે સીધું ઘેરે.
હે
હા
એવું ખરું? એટલે બીજા સમાજમાં એટલે ભાગી જાય શું કરે?
હા, વહી જાય વહી જાય, હા વહી જાય, એના મા બાપની ભૂલથી વહી જાય છોકરી.
હા હા. હે
કેમ કે ઉંમર થઈ ગયા પછી હજી એમ કે અમારે એન્જિનિયર ગોતવો, અમારે તો પોલીસ વાળો ગોતવો, અમારે શિક્ષક ગોતવો, આવું કરે તો છોકરી વહી જાય.
છોકરી એની રીતે પછી ગોઠવી લે એમનું, હે ને?
હા ગોતી લે ને, કેમ એને ખબર પડે કે મારા બા બાપ તો મારા બા બાપ તો કેટલા માગ આવે છે તો.
બાપા ભલે ગમે એમ કરે, છોકરી પોતાનું હરખું કરી લે એમ ને.
હા હા હા, પણ તો બીજું તો શું કરે?
હા હા, હાલે લે. એટલે તો તો બહુ ખરાબ કહેવાય એમ. હે તો તમને એમને બ્રાહ્મણ સમાજને નુકસાન તો આ બધું.
પણ તો સાહેબ હા નુકસાની પૂરેપૂરી, પણ હવે આમાં સાહેબ શું છે, એના માવતરને આંખ ઉઘડતી નથી, સમજ્યા?
હા હા હે
અને જ્ઞાતિ ભેગી થાય ને એટલે ગોઠણ સુધી લાંબી કપની પહેરેલી હોય અને સફેદ સોળણી પહેરેલી હોય, કુર્થું આવે એ પહેરેલું હોય, અને વાહે હાથ રાખીને નરેન્દ્ર મોદી ભાષણ કરે એવું કરે, પણ ગામડામાં રહી છે એની પરિસ્થિતિ તમને મેં કીધું ખબર નથી.
હા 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 હા. હે આગેવાનો આવું કરે એમ ને?
હા, આગેવાનો આવું કરે, કા મેળા ગોઠવે એટલે એ મુંબઈ ને સુરત વાળાનો કમ્પ્લેટ હોય વાતચીત કરેલી, અને ગામડાવાળા પાસેથી ત્રણસો ત્રણસો રૂપિયા ફોર્મના પૈસા લે.
હા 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 હા
ભાવનગરમાં ભાવનગર જવા એક જ વાડી રાખે એક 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 દિવસ પૂરતી,
હા
ત્યાં શાક ને પૂરી અને ખમણ ખવડાવી દે.
હા
એવા તો કેટલાય છોકરા ભેગા થાય ને, છોકરીઓ ઓછી હોય, છોકરા દોઢસો હોય તો છોકરીઓ મુદ્દલ દસ થી પંદર જ આવે ત્યાં.
હા. અરે અરે, તો તો સ્વયંવર જેવું થઈ જાય ને તમારે તો.
હા હા, એટલે પછી હા, એટલે આવું કરે.
હા. હે.
એટલે એ આજે વડીલો જે છે ને એના છોકરા છોકરીનું નક્કી કરેલું હોય એટલે એ કે વાલો ભાઈ ફલાણા ભાઈ સુરતવાળા એને ફલાણાની છોકરી, હાલો એ નક્કી.
હા હા.
પણ ગામડાના આવે એ બિચારા હાવ શીલે બેઠા હોય અને એની કોઈ વાત સાંભળવા વાળું ન હોય.
હે. હા
પણ ટૂંકમાં ત્રણસો રૂપિયા ફોર્મના લઈ લે.
હે.
હા, ત્રણસો ત્રણસો પેલા ફોર્મના લઈ લે ભરવાના.
હા
એટલે એને જાણે વાડીના ભાડા નીકળી જાય, જમણવાડી નીકળી જાય.
હા
એટલે હું હવે એવા મેળામાં જાતો બંધ થઈ ગયો. હું રાજકોટ, ભાવનગર ને બે એક બે જગ્યાએ ગયો ને એટલે મને ખ્યાલ આવી ગયો કે આ બધી આપણી જ્ઞાતિ છે ને લૂંટવા વાળી છે.
હા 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 હા.
આવા બિચારા ગામડામાં રહેતા હોય એવા પાસે ત્રણસો ત્રણસો રૂપિયા ફોર્મ ફોર્મના પૈસા લઈને આવા મેળા કરે.
હે હે હે.
હા,
હા હા હા. તો એલા ભાઈ બહુ ખરાબ છે તમારા સમાજના.
એટલે આવું છે સાહેબ. એટલે કંટાળે, હું તો કંટાળી ગયો.
હા, આગેવાનો વિચારવું જોઈએ તમારા સમાજના. હે
નથી વિચારતા, એ જ વાંધો છે અત્યારે.
હે હે ને હે ને. હા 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 હા.
હા, પછી શું છે, બહારની બહારથી બહારની નાતની બીજી ને ત્રીજી ને પછી શું કરે બિચારા?
હમ. હા
અમુકને તો મારે જેમ હાથે રોટલા કરતા હોય એનો પરિસ્થિતિ શું થાય સાહેબ કયો?
હા, એને તો બહુ મુશ્કેલી પડે હો.
હા,
હે હા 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 હા. ના ના, સાચી વાત, સાચી.
હવે મારે મારે મારા મમ્મી પપ્પા નથી ત્યારથી હું પેલા બગદાણા મેં નોકરી કરી, પછી ભૂરીખિયા મંદિર આપણે છે ભૂરીખિયા દામનગર પાસે આવ્યું, ત્યાં પાંચ વર્ષ નોકરી કરી.
હા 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 હા
પછી અમારી પાસે દાઠા જૈન દેરાસર છે, જૈન દેરાસરમાં પાંચ વર્ષ નોકરી કરી.
હા હા. હમ હમ.
આ બધું સેટિંગ કરવા હતું છે ને બધું સાહેબ કરવું જ પડે ને આપણે કયો.
હા, એ તો બધું કરવું પડે. સાચી વાત, સાચી વાત.
અત્યારે આ મોંઘવારી છે, લ્યો હવે કેવી રીતે આપણે ઘર હાંકવું એ તો વિચાર કરવો પડે ને.
હા, સાચી વાત, સાચી વાત. હમ.
હા, એટલે આપણે કમાવો કમાતા હોઈએ ને તો આપણે ભોગી રહી ગમે એને.
હા હા હા, સાચી વાત, સાચી વાત.
અત્યારે કાંઈ નહીં તો મોબાઈલના ખર્ચા, પેટ્રોલના ખર્ચા, લાઇટ બિલના ખર્ચા, દૂધના ખર્ચા, શાકભાજીના ખર્ચા.
હમ હમ હમ.
આપણે એક હોઈએ પણ બધું વસ્તુ જોવે તો ખરી ને.
સાચી વાત. હા, સાચી વાત, સાચી વાત છે. હમ હમ.
એટલે સાહેબ આમાં આમાં ધ્યાન દેજો તમે વડીલ, તમે મારા મા બાપ છો,
હા હા
સમજ્યા? કેમ કે કોઈ હાલે એવું નથી તો બીજું તો શું બીજું સાહેબ કરવું કયો.
હા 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 હા
એટલે હું તો જે હાલે ને એને મારા મા બાપ જ સમજુ, સમજ્યા?
હા, બરાબર બરાબર.
એટલે સાહેબ આમાં ધ્યાન દેજો થોડુંક.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા હા
મોકલી દો, ફોટો મોકલી દેજો હો.
હા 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 હા, આમ આપ મોકલો ને સાહેબ, આમાં જ છે.
ભલે ભલે. આમાં મોકલી દો, મોકલી દો, આમાં મોકલી દો.
એ હા હા હા, સીતારામ સાહેબ.
ભલે, સીતારામ.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો હોય તો.